હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલ Silver Spoon Hiru's કિચનમાં. તો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો. તો આજે આપણે બનાવીશું
આજે આપણે ઓળાની વેરાયટી અને એ પણ આંગળી ચાટી જાય તેવો ટમેટાનો ઓળો બનાવીશું. આ recipe મેં મારી જાતે ક્રિએટ કરીને ઇનોવેટિવ બનાવી છે. તો મિત્રો, આવી નવીનતા ભરી નવી નવી ટેસ્ટી વાનગી જોવા માટે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ મૂકું ત્યારે તમને નોટિફિકેશન એટલે કે મેસેજ આવે. ઓળો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનને ગેસ ઉપર મૂકીશું. તેમાં પાણી ઉમેરી ગેસ ચાલુ કરીશું. પછી તેમાં મીઠું ઉમેરી તેમાં 100 ગ્રામ જેટલા તાજા લીલા વટાણા ઉમેરવા. પણ જો તમારી પાસે ફ્રોઝન વટાણા હોય તો તમારે આ સ્ટેપ સ્કીપ થઈ જશે. પછી તેને બીજા ગેસ ઉપર મૂકી 5થી 7 મિનિટ માટે cook થવા દેવા. તે cook થાય ત્યાં સુધીમાં આ ગેસ ઉપર જાળીવાળું સ્ટેન્ડ મૂકીશું અને ગેસ ચાલુ કરવાનો છે. જો તમારી પાસે આવું રોસ્ટ ગ્રીલ હોય તો તે લેવું. પછી તેની ઉપર 7થી 8 એટલે કે 500થી 600 ગ્રામ જેટલા મોટા ટમેટાં મૂકવા. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. થોડીક વાર પછી આમ તેને ફેરવતા રહેવાના, જેથી બધી બાજુ સરસ શેકાઈ જાય. અને જેમ જેમ શેકાતા જાય તેમ તેમ તેને બહાર કાઢતા જવાના છે. તમે જોઈ શકો છો, સરસ એક ટમેટું શેકાઈ ગયું છે. તેને હવે આપણે બહાર કાઢી લઈશું. મિત્રો, આમ તો ઓળો નામ સાંભળીએ એટલે રીંગણાનો ઓળો યાદ આવે, પણ ટમેટાનો ઓળો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આમ મારી બીજી ઓળામાં વેરાયટી દૂધીનો ઓળો એ પણ મેં પોસ્ટ કરી દીધેલો છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આમ મારા બધા ટમેટા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે સહેજ ઠંડા થવા દઈએ. ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ઓળા માટેની બીજી બધી સામગ્રીની તૈયારી કરી લઈએ. અને આપણા વટાણા પણ સરસ cook થઈ ગયા છે, તેને પણ આપણે ચાળણીમાં લઈને નિતારી લઈએ. ટમેટા થોડાક ઠંડા થઈ ગયા છે, તેની છાલ હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, ટમેટાની છાલ તરત જ નીકળી જાય છે. આમ બધા ટમેટાની છાલ આપણે કાઢી લઈશું. પછી ટમેટાનો ઉપરનો ભાગ કટ કરી આમ ચોપર બોર્ડ કે પાટલી ઉપર કટ કરી લેવું. ટમેટામાં ક્યાંક ક્યાંક રોસ્ટ થયેલી બ્લેક છાલ રહી જાય તો ચાલે છે, કેમ કે તેનો સ્મોકી ફ્લેવરનો સ્વાદ સરસ લાગે છે.
હવે આમ બધા ટમેટાં સરસ કટ થઈ ગયા છે. હવે તેને આપણે પોટેટો મેશર વડે આવી રીતે મેશ કરી લઈશું. પછી એક કડાઈમાં 1/3 કપ તેલ લેવું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરવી. રાઈ ફૂટે એટલે 2 ચમચી જેટલું જીરું ઉમેરવું. જીરું સરસ તતડી જાય એટલે તેમાં 2 લીલા મરચાંની કટકી, અડધું ઇંચ આદુનું છીણ, એક તમાલપત્ર અને થોડાક લીમડાના પાન ઉમેરવા અને તેને થોડીક વાર માટે સાતડી લેવા. પછી તેમાં 100 ગ્રામ જેટલું લીલું લસણ ઉમેરવું. જો ઘરમાં લીલું લસણ અવેલેબલ ન હોય તો જે આપણું ડ્રાય લસણ આવે છે તે પણ ખાંડીને ઉમેરી શકો છો. પછી તેને થોડીક વાર સાતડી લેવું. પછી તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરવી અને તેને પણ સરસ મિક્સ કરી લેવી. પછી તેમાં 100 ગ્રામ જેટલી લીલી ડુંગળીને વ્હાઈટ પાર્ટ સાથે ઉમેરવી. ડુંગળી પણ ઘરમાં અવેલેબલ ન હોય તો આપણી જે રેગ્યુલર ડુંગળી હોય છે સૂકી, તે પણ તમે યુઝ કરી શકો છો. આવી રીતે ડુંગળી તેલમાં સરસ સતળાઈ જાય એટલે તેમાં મીઠું ઉમેરવું અને બધું મિક્સ કરી લેવું. પછી તેને ઢાંકીને 1 મિનિટ જેટલું cook કરવું. 1 મિનિટ થઈ જાય એટલે સહેજ હલાવી તેમાં cook કરેલા લીલા વટાણા ઉમેરવા અને તેને પણ સહેજ વાર સાતડી લેવા. પછી તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું અને 1.5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવો અને બધું બરાબર મિક્સ કરી લેવું. પછી તેમાં મેશ કરેલા ટમેટાં ઉમેરવા અને તેને પણ સરસ હલાવીને મિક્સ કરી લેવું.
પછી ટમેટાના ભાગનું મીઠું ઉમેરી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી તેને ઢાંકીને 1 મિનિટ જેટલું cook કરીશું, જેથી બધા મસાલાની ફ્લેવર ટમેટામાં આવી જાય. 1 મિનિટ થઈ જાય એટલે કોથમીર ભભરાવી સરસ મિક્સ કરી લેવું અને ગેસ બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે મસ્ત આંગળી ચાટી જાય તેવો ટમેટાનો ઓળો. આ ઓળાને પરાઠા, રોટી કે રોટલા જોડે સર્વ કરી શકાય છે અને સાથે સાથે ગોળ, લસણ મરચાંની ચટણી, શેકેલા મરચાં અને કાઠિયાવાડ હોય એટલે છાશ તો હોય જ. આમ ટમેટાનો ઓળો ઘરે બનાવો અને પરિવારજનોને ટમેટાના નવીન શાકનો ટેસ્ટ કરાવો, જેથી એકને એક ટમેટાના શાકથી ચેન્જ મળે. અને તમને મારી recipe ગમી હોય તો લાઈક કરો અને તમારા પરિવાર મિત્રોમાં આવી રીતે કોઈપણ સોશિયલ મીડિયામાં શેર કરો, જેથી તે લોકો પણ આવી રીતે ટમેટાનો ઓળો ચાખી શકે અને ઘરે એન્જોય કરી શકે.